નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો આજે છે પાંચ માર્ચ બે હજાર ચોવીસ અને આપણે નવો વીડિયો લઈને આવી ગયા છે. તો મિત્રો આપણે આ બાજુ જો તલનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે અને એમાં અડધા તલમાં બીજું પાણી વારી દીધું છે ને ઉગી ગયા છે અને અડધા છે એને આપણે કાલ પી રહ્યા, હજી એને બે ત્રણ દીની વાર છે બીજા પાણીની. થોડોક ઠંડી જેવો માહોલ પાછો થઈ ગયો, હવે બીજી ખેરે વાવ્યા એટલે આમ પાછા વાવ્યા એનું તો શું થઈ જાય અડધા. અને આજના કામના રૂટીનની અંદર જો આ જીરામાંથી શું નીકળે એ તમે જો, માં વાવલે છે અને હું એ વાવલું. અને જો આ રીતનું કંઈક લોયા ભરી અને વાવલી છે. આને ઘણા ઉપણું કીએ, ઘણા વાવલવું કીએ, ઘણા સારવવું કીએ. અમારી ભાષામાં તો અમે આને વાવલવું એમ કહીએ. અને મિત્રો આ કોઈ તમે જે આ જીરુંનું કામ કરતા હો તો એક ખાસ નમ્ર વિનંતી કે જ્યાં ભૂકી નીકળે એને તમે નાખી ના દેતા. ઘણા લોકો કંઈક આમ અડધું ટેલર જેવી ભૂકી હોય તો એ હજારથી પંદરસો રૂપિયામાં વેચી નાખે છે. અને એક આ લોહીઓ ઉણપી લો પછી તમને બતાવો આમાં જીરું કેવું નીકળે નહીં. આની અંદરથી છે ને જીરું નીકળે છે. જો અહીંયા અહીંયા ઢગલી થતી જાય છે. તો મિત્રો આની અંદર ઘણું બધું જીરું નીકળે. જો અહીંયા તમને વાવેલું અહીંયા અહીંયા પડ્યું જ છે અને દેખાય આ બધું હે ને, જો આ ઢગલો હે ને, આ ઢગલો ભૂકીનો એની અંદરથી કાઢ્યું છે. જો આ રહ્યો અહીંયા. આપણે વિચાર પણ ના કર્યો હોય કે કદનું આવું જીરું નીકળે. પણ મિત્રો આ આપણે નાખી દઈને કા હેઠે નાખીને હરગાવી દેતા હોય. અને લગભગ આ અગિયાર બાર કિલો જેવું નીકળીએ. અને હાલો અમે અમારું કામકાજ વાવલવાનું ચાલુ રાખીએ. અમારે તો આ ચારક ગુણી જેવો ઢગલો છે એટલે એમ એની અંદરથી અમને દસથી અગિયાર કિલો નીકળવાની આશા છે. હવે જોઈએ કેટલું નીકળે. અને અલ્યો અમારા ભાઈ કેમેરામેન, તમે વીડિયો ચાલુ રાખો ને અમે વાવલવાનું ચાલુ રાખીએ.
આ બધું
ભાવ છે ને એટલે આ કદનું બધું કરવું પડે, નકર માંથી શેનનો હૂંક કરાવવાનો હે, હોનાના શેનનો.
સેમ તો ઘણા.
શેન તો જીરામાં થઈ જાય જેવો તેવો. અને જો આમાંથી જે નીકળે ને એમાંથી ચેનનો હૂક બનાવવાનો હે લોક વાળો.
આવું આવું કોણ કરે એ જરા કોમેન્ટ કરી દેજો તો. અને ખાસ બધાને જણાવવાનું કે આ ભૂકી વાવલવાની ભૂલતા નહીં, કેમ કે આ ભૂકીની અંદર ઘણું ખરું એવું જીરું રહી જાય છે. અને એક લોહીયું અમે તૈયાર કરી લીધું છે. આ રીતે અમે અમારું કામકાજ હલાવતા હોય. જો કાયમનું રૂટીન. આજે જીરાનો વારો આવ્યો, તલનું કામ પૂરું થયું હતું અને પવન થોડોક ગરકે ગરકે છે એટલે વાંધો જ નથી આવતો, હાલી જાય.
એટલે પવન રહીએ.
હમ. પવન થોડોક વધારે આવે છે ગરકે ગરકે, એટલે થોડોક વાવલવાનું જોઈએ મજા ના આવે. જો આ રીતનો બધો એક સરખો પવન હોય ને તો સારું વવલાય લાગે. તો મિત્રો આવી ગયા છે આપણે પાછા વિડીયોની અંદર. અને જીરું હતું જે ઓલી ભૂકી એ વાવલી લીધું હતું. બધાને ખબર જ હશે કે જીરાની ભૂકી વાવલી એટલે જીરું નીકળે જ. પણ ઘણા મિત્રો એવું કરે કે થોડુંક એમ થાય કે બીજું કંઈક કામ છે તો હવે આને જવા દઈ, હળગાવી દઈ, અથવા તો ઓલા રિક્ષાવાળા ફેરી આવે એને આપી દેતા હોય. તો મિત્રો એને આપી ના દેતા. જો આ બાચકીમાં છે ને એટલું નીકળ્યું, આજે ડીએપી ની બાચકી પડી છે ને, એ અડધી બાચકી ભરાણી, સાડા નવ કિલો નીકળ્યું. સાડા નવ કિલો એટલે અડધો મણ થયો. અડધો મણ એટલે પચીસો રૂપિયાનું થયું. અને હવે આપણે શું કરવાનું છે કે હવે જીરાનું કામકાજ પૂરું, તલ બલ બધું વવાઈ ગયું. અને હવે આપણે જો આ ટાંકો જાય ને દૂધનો આખો ભરવાનો છે. હવે કાયમીને માટે પશુપાલન અને ફેમિલી વ્લોગ શરૂ થાય, વચ્ચે વચ્ચે તલના વ્લોગ આવી જાય. અને હવે તો જો આ કારા પાણા રહ્યા ને, એમાં કામ કરવાનું છે આપણે, એ તમને દેખાતા જાય. કારણ કે કારા પાણાનું તમે કહેતા હોય શું કરવાનું છે, અમારે આ બાજુ એવી સિસ્ટમ છે કે મકાન બનાવવું હોય તો એની સીટ ભરે ને એ આ કારા પથ્થરથી ભરે. તો આપણે છે ને હવે એ કામ શરૂઆત કરવાનું છે. તો હવે આજે આપણે પશુપાલનનો વ્લોગ નહીં લઈ જાજો અને ધાણા જીરા તલનો કંઈ નહીં લઈ, કેમ કે હવે આજનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. અને ઘણા વ્યક્તિ કહેતા છે કે આ અંબાણીના લગ્નમાં નથી ગયા, પણ આપણે એ નોતરું ના દઈએ ને, આપણે એવડા છે, એવડા થાહું ને તેથી લઈ જાય. અને એના પ્રી વેડિંગમાં આપણે બધા <clears throat> જોવું, બધા વીડિયો જોયા, ભારી મજા વાળું છે. અંબાણી જેવા જ લગ્ન કરજો, મેળ બધો હોય તો. આપણે તો આપણા જેવા કરશું. બાકી હવે આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.